થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. થરાદ સ્થિત ચાર રસ્તાથી લઈ શહેરમાંથી પસાર થતા થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને સાઈડો પર વિવિધ સ્થાનિક ફળાઉ 1600 જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે થરાદ વિસ્તારના નાગરિકોએ સંકલ્પ કર્યો છે કે થરાદ વિસ્તારમાં ફળાઉ રોપાઓનું વાવેતર કરીએ, આઇકોનિક રોડની શોભા વધે તથા ફળાઉ વૃક્ષોમાં વધારો થાય તે હેતુસર આજે વૃક્ષારોપણ કરાયું છે. અહીંના વિસ્તારોમાં સિઝનેબલ ફળ મળી રહે તેના માટે ખારેક, આંબા, જાંબુ, જામફળ, સીતાફળ સહિતના ફળાઉ અને છાયા માટે પીપળ જેવા વૃક્ષોના રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા, જેમાં 3 કિલોમીટરના અંતર સુધી હાઈવેની બંને સાઈડ રોપાઓનું વાવેતર કરાયું છે. શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે જીવસૃષ્ટિના આધાર માટે વૃક્ષો અગત્યના, આવનાર પેઢીના રક્ષણ માટે વધુમાં વધુ વૃક્ષો કરવા જોઈએ તેવી નાગરિકોને અપીલ કરી હતી. થરાદ વાવ હાઈવે દૂધ શીત કેન્દ્રથી ચાર રસ્તા સાંચોર હાઈવે તરફને મળતો રિંગ રોડ સુધી હાઈવેની બંને સાઈડ ફળાઉ વૃક્ષોનું વાવેતર કરી શહેરની શોભા વધારી છે. સાથોસાથ પક્ષીઓના કલરવથી હાઈવે પર પસાર થતા વાહનોમાં સવાર લોકોને પણ મન પ્રફુલ્લિત થઈ શકશે તેવા ભાવ સાથે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું.